ક્વેશ્ચન નંબર એક, ભારત ક્યાં દેશ પાસેથી સૌથી વધારે હથિયાર ખરીદે છે? Option A America, option B Japan, option C Russia કે ઓપ્શન ડી જર્મની. સાચો જવાબ છે option C Russia. Question number બે, સૌથી જૂનો વેદ કયો છે? Option A Rigveda, option B Samaveda, option C Atharvaveda કે ઓપ્શન ડી યજુર્વેદ. સાચો જવાબ છે option A Rigveda. Question number ત્રણ, પુસ્તકનું નિર્માણ સૌથી પહેલા ક્યાં દેશમાં થયું હતું? Option A Bharat, option B ચીન, ઓપ્શન સી દુબઈ કે ઓપ્શન ડી ઇઝરાયલ. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. ક્વેશ્ચન નંબર ચાર, ધરોઈ ડેમ કઈ નદી પર બાંધવામાં આવેલો છે? Option A Sabarmati, option B Banas નદી, ઓપ્શન સી તાપી નદી કે ઓપ્શન ડી વાત્રક નદી. સાચો જવાબ છે option A Sabarmati. Question number પાંચ, વિશ્વમાં ચાનું ઉત્પાદન સૌથી વધારે ક્યાં દેશમાં થાય છે? Option A America, option B Russia, option C Bharat કે ઓપ્શન ડી પાકિસ્તાન. સાચો જવાબ છે option C Bharat. Question number છ, દુનિયાના ક્યાં દેશમાં સરસોના તેલ પર પ્રતિબંધ છે? Option A Japan, option B Europe, option C France કે ઓપ્શન ડી કેનેડા. સાચો જવાબ છે option D Canada. Question number સાત, ક્યાં બેક્ટેરિયા દૂધમાંથી દહીં બનાવવા માટે મદદરૂપ થાય છે? Option A cyano, option B acido, option C Chloroflexi કે ઓપ્શન ડી ક્લેમિડિયા. સાચો જવાબ છે option A cyano. Question number આઠ, ગુજરાત કેટલા કિલોમીટર દરિયાકિનારો ધરાવે છે? ઓપ્શન એ પાંચસો કિલોમીટર, ઓપ્શન બી એક હજાર કિલોમીટર, ઓપ્શન સી પચીસો કિલોમીટર કે ઓપ્શન ડી સોળસો કિલોમીટર. સાચો જવાબ છે ઓપ્શન ડી સોળસો કિલોમીટર. ક્વેશ્ચન નંબર નવ, બનાસ નદી પર કયો ડેમ બાંધવામાં આવેલો છે? Option A Mukteshwar, option B Dantiwada, option C Wanakbori કે ઓપ્શન ડી કાકરાપાર. સાચો જવાબ છે option B Dantiwada. Question number દસ, છત્રપતિ શિવાજીના માતાનું નામ શું હતું? Option A Kashiben, option B Jivantbai, option C Jijabai કે ઓપ્શન ડી રાણીબાઈ. સાચો જવાબ છે ઓપ્શન સી જીજાબાઈ.
ક્વેશ્ચન નંબર અગિયાર, હિંમતનગર કઈ નદીના કિનારે વસેલું છે? Option A Banas, option B Shetrunji, option C Hathmati કે ઓપ્શન ડી તાપી. સાચો જવાબ છે ઓપ્શન સી હાથમતી. ક્વેશ્ચન નંબર બાર, જાંબુઘોડા અભયારણ્ય ક્યાં જિલ્લામાં આવેલું છે? Option A Mahisagar, option B Banaskantha, option C Sabarkantha કે ઓપ્શન ડી પંચમહાલ. સાચો જવાબ છે option D Panchmahal. Question number તેર, વિસ્તારની દૃષ્ટિએ ભારતનું સૌથી નાનું રાજ્ય કયું છે? Option A Punjab, option B Goa, option C Assam કે ઓપ્શન ડી મિઝોરમ. સાચો જવાબ છે option B Goa. Question number ચૌદ, ભારતની સૌથી પહેલી મિસ યુનિવર્સ મહિલા કોણ છે? Option A Priyanka Chopra, option B Katrina Kaif, option C Indira Gandhi કે ઓપ્શન ડી સુષ્મિતા સેન. સાચો જવાબ છે option D Sushmita Sen. Question number પંદર, ભારતના રાષ્ટ્રીય પક્ષી મોરનું આયુષ્ય કેટલું હોય છે? ઓપ્શન એ દસ વર્ષ, ઓપ્શન બી વીસ વર્ષ, ઓપ્શન સી ત્રીસ વર્ષ કે ઓપ્શન ડી ચાળીસ વર્ષ. સાચો જવાબ છે ઓપ્શન બી વીસ વર્ષ. ક્વેશ્ચન નંબર સોળ, મનુષ્યનું લોહી કેટલા દિવસ સુધી રાખી શકાય છે? ઓપ્શન એ પાંત્રીસ દિવસ, ઓપ્શન બી ચોવીસ દિવસ, ઓપ્શન સી અઢાર દિવસ કે ઓપ્શન ડી ત્રીસ દિવસ. સાચો જવાબ છે ઓપ્શન એ પાંત્રીસ દિવસ. ક્વેશ્ચન નંબર સત્તર, ક્યાં ફૂલનો વજન દસ કિલો સુધી હોય છે? Option A Rafflesia, option B Kamal, option C નીલકુરુંજી કે ઓપ્શન ડી આમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે option A Rafflesia. Question number અઢાર, કયો જીવ જન્મે એટલે પોતાની માતાને ખાઈ જાય છે? ઓપ્શન એ ગરોળી, ઓપ્શન બી કરોળિયો, ઓપ્શન સી કીડી કે ઓપ્શન ડી વીછી. સાચો જવાબ છે ઓપ્શન ડી વીછી. ક્વેશ્ચન નંબર ઓગણીસ, ક્યાં ઝાડમાં લાકડું નથી હોતું? ઓપ્શન એ સરગવાનું ઝાડ, ઓપ્શન બી કેળનું ઝાડ, ઓપ્શન સી દાડમનું ઝાડ કે ઓપ્શન ડી લીંબુડીનું ઝાડ. સાચો જવાબ છે ઓપ્શન બી કેળનું ઝાડ.
ક્વેશ્ચન નંબર વીસ, પોતાના પગમાં કુહાડી મારવી એટલે શું? ઓપ્શન એ, કુહાડીથી પગ કાપી નાખવા. ઓપ્શન બી, પગ દ્વારા નકામું કામ કરવું. ઓપ્શન સી, પોતાનું નુકસાન સ્વયં કરવું. કે ઓપ્શન ડી, કઠિન કામ કરવું. આ ક્વેશ્ચનનો આન્સર કમેન્ટમાં આપો. મિત્રો, આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો.